નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે જે ગઈકાલે જે આ ઇતિહાસની આ સૌથી મોટી ક્ષણ ગણવામાં આવે, આ ઐતિહાસિક, આ સાથે જે અવિસ્મરણીય આ ક્ષણ હતી કે જેના સૌ કોઈ લોકો સાક્ષી બન્યા. આ દ્રષ્ટિની જો વાત કરીએ તો ભગવાન શ્રીરામ જ્યારે અયોધ્યામાં પોતાના મંદિરમાં હવે બિરાજમાન થઈ ચૂક્યા છે, ઠેર ઠેર ભારત દેશમાં તેની ઉજવણી કરવામાં આવી, દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. તો સાથે અયોધ્યાની વાત કરીએ તો અયોધ્યામાં જે વાતાવરણ હતું, ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. અયોધ્યાની ગલીઓ ગલીઓમાં રામધૂન થતી જોવા મળી હતી. તો સાથે ત્યાં આમંત્રિત સાધુ સંતો, ઘણા એવા અતિથિઓ હતા કે ત્યાં જે નજરો નજર તેમણે જે આ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ જોયો, જે આ પ્રસંગ જોયો, એ પ્રસંગને કારણે ક્યાંક ને ક્યાંક તેમનામાં પણ એક અલગ જ તે ખુશી જોવા મળી હતી. તો આ ખાસ કરીને આજે ચર્ચા કરવી છે કે ત્યાં ઉપસ્થિત જે સાધુ સંતો હતા તેમની દ્રષ્ટિએ તેમણે જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોયો, તેમની નજરે આ પ્રાણ પ્રતિષ્ઠા વિશે આજે આપણે જાણીશું. આપણી સાથે જોડાયા છે ચૈતન્ય શંભુ મહારાજજી કે જેઓ સંત છે, સાથે મહંત વિજયદાસજી, આ બંનેનું સ્વાગત છે.
નમસ્તે.
ચૈતન્ય શંભુ મહારાજજી, સૌપ્રથમ આજે આપણે વાત કરીએ તો આ ક્ષણની સૌ લોકો જે રાહ જોતા હતા, 500 વર્ષના સંઘર્ષ, 500 વર્ષની મહેનત, ઘણા લોકોના બલિદાન બાદ આ ક્ષણ આવ્યો અને અયોધ્યામાં ભગવાન શ્રીરામ બિરાજમાન થયા છે. આ ક્ષણ નિમિત્તે તમે ત્યાં ઉપસ્થિત હતા. સૌપ્રથમ તો આ ક્ષણ વિશે શું કહેશો આપ?
સદીઓની આતુરતાનો અંત, જે રામ ભક્તોની શ્રદ્ધા હતી, જે રામ ભક્તોએ રામ માટે શહીદ થઈ ગયા, રામ મંદિર માટે, રામ જન્મભૂમિ માટે, એ જે ગઈકાલની ઘડી હતી એના માટે હું એવું માનું છું કે એનું વર્ણન કરવા માટે મારી જોડે કોઈ શબ્દ નથી. હું નિશબ્દ છું એવું કહી શકાય એના માટે.
જી
અને જે પ્રકારે ત્યાં માહોલ હતો, આ પહેલી એવી ઘટના હશે આઝાદ હિન્દુસ્તાન બાદ, હું એવું માનું છું કે ધાર્મિક કાર્યક્રમની અંદર સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ સંતો તો આવે બહુ સ્વાભાવિક વસ્તુ છે, પણ ફિલ્મ જગતની હસ્તીઓ પણ આની અંદર જોડાઈ, ખેલ જગતની હસ્તીઓ પણ આની અંદર જોડાઈ, સંગીત જગત જે કહેવાય, કેટલા બધા સંગીતકારોને એમને પણ ગાવાનો ત્યાં આગળ ઉત્સાહ હતો કે એક ભજન રામનું હું ગઈશ, એક ભજન રામનું હું ગઈશ, આ હરીફાઈ ત્યાં આગળ હતી.
જી
ઉદ્યોગપતિઓ આની અંદર જોડાયા, શહીદ પરિવારના લોકો, જે લોકો શહીદ થઈ ગયા છે પરિવારના લોકો પણ આની અંદર જોડાયા. એટલે હું એવું માનું છું કે આ એક અકલ્પનીય, અવિસ્મરણીય અને અદ્ભુત ઘડી મારી દ્રષ્ટિએ ગઈકાલની હતી.
જી બિલકુલ. મહંત વિજયદાસજી, આપ પણ ત્યાં ઉપસ્થિત હતા. આપની દ્રષ્ટિએ ગઈકાલનો જે આ મહાપ્રસંગ હતો, આ અલૌકિક જે દ્રશ્યો હતા તે આપની દ્રષ્ટિએ કેવા હતા અને સાથે તમે ત્યાં શું અનુભવ્યું તેના વિશે વાત કરશો?
જી, જય સિયારામ. ભગવાન રામલલ્લાની જ્યારે દિવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે 12:20 જ્યારે થયું ત્યારે એક જેટલા પણ સંતો, મહંતો, મહામંડલેશ્વરોથી માંડીને રાજકીય મહાનુભાવો હતા, સાથે સાથે ફિલ્મ, મારા જે વાત કરી એમ ફિલ્મ જગતના બધા હસ્તીઓ, ઉદ્યોગપતિઓ હતા, દરેકના અંદર, દરેકના આંખમાં આંસુ, એવા હર્ષના આંસુ જે બધામાં નીકળતા હતા, એ જોઈને અમારા પણ બધાના દિલ પીગળી ગયા. કારણ કે ભગવાન રામલલ્લા 14 વર્ષના વનવાસ પછી જ્યારે અયોધ્યા ધામમાં જ્યારે પાછા પરત પધાર્યા હતા ત્યારે દિવાળીનો જે મહોત્સવ થયો હતો, એના કરતા પણ વિશેષ 500 વર્ષના ત્યાગ, તપસ્યા અને બલિદાન પછી જ્યારે રામલલ્લા પોતાના જન્મભૂમિ સ્થાનમાં, કારણ કે જન્મભૂમિ માણસની કોઈ પણ ભગવાન કોઈ એક જ હોય છે, પણ અલગ અલગ બધા મંદિરો ઘણા બધા હોઈ શકે, પણ જન્મભૂમિનું મહત્વ અલગ હોય છે.
જી
તો એમાં જયારે 500 વર્ષ પછી જયારે ભગવાન રામલલ્લા બિરાજમાન થયા ત્યારે હું તો કહું છું, અમે જયારે લખનઉ એરપોર્ટથી જયારે ગયા તો આખું ઉત્તર પ્રદેશ, ગુજરાતમાંથી જયારે હતા, આખા ગુજરાત બધાને એવું લાગતું હતું કે ભાઈ આપણે બધા અવધ ધામમાં રહીએ છીએ, અયોધ્યાપુરામાં રહીએ છીએ. અને એની જે કઈ વાત કરવામાં આવે તો આખું અલૌકિક અહીં વાતાવરણ હતું આખું, કે એનું શબ્દો દ્વારા વર્ણન થઈ શકે એમ નથી.
જી બિલકુલ. અને જે પ્રમાણે તમારા દ્વારા જે વર્ણન કરવામાં આવી રહ્યું છે કે નિશબ્દ અત્યારે તમે થઈ રહ્યા છો કે જે પ્રમાણના ત્યાં દ્રશ્યો હતા, જે પ્રમાણે ત્યાં તમે હતા અને જ્યારે આ પ્રસંગ સર્જાયો ત્યારે ખાસ કરીને ચૈતન્ય શંભુ મહારાજજી, જ્યારે આપણે વાત કરી રહ્યા છે કે આ ઐતિહાસિક ક્ષણ કે જેની સૌ કોઈ લોકો રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આપે આપની નજરે માણી. સાથે વાત કરીએ તો અયોધ્યામાં કેવા પ્રકારનો માહોલ હતો, કેવી અયોધ્યાની ગલીઓ ગલીઓમાં રામધૂન સાંભળવા મળતી હતી, આપની દ્રષ્ટિએ અયોધ્યા કેવું જોવા મળ્યું ગઈકાલે?
હું એવું માનું છું કે રામ જ્યારે વનવાસ ભોગવી અને અયોધ્યાની અંદર આવ્યા અને અયોધ્યાનો જે માહોલ હતો એવો જ માહોલ અમને ગઈકાલે પણ દેખાયો. અને આ વખતે વિશેષતા એ હતી કે રામ જ્યારે અયોધ્યા આવ્યા ત્યારે ફક્ત અયોધ્યા પૂરતી જ દિવાળી હતી, પરંતુ ગઈકાલે આખા વિશ્વની અંદર જ્યાં જ્યાં રામ ભક્તો રહે છે ત્યાં દિવાળી થઈ. બીજું, આપના માધ્યમથી બે દ્રશ્ય મને એટલા બધા ત્યાં આગળ ગમ્યા કે જ્યારે વડાપ્રધાન આપણા યશસ્વી નરેન્દ્રભાઈ પધાર્યા સાધુ સંતોની વચ્ચે આ હાથમાં ચુંદડી અને છત્ર લઈને, ત્યારે મને એવું લાગ્યું કે ભગવાન રામ જ્યારે વનની અંદર જતા રહ્યા અને ચિત્રકૂટની અંદર રોકાયા ત્યારે ભરત પાદુકા લઈને જ્યારે ગયેલો હતો રામ પાસે, ભરતજી પાદુકા લઈને રામ પાસે ગયા હતા.
જી જી
અને એ દ્રશ્ય મને એ વખતે યાદ આવ્યું કે આજે આપણા નરેન્દ્રભાઈ 500 વર્ષ પછી ભરતની ભૂમિકામાં છે અને ભગવાનનું છત્ર લઈને ત્યાં આગળ જઈ રહ્યા છે.
જી
આ મારી દ્રષ્ટિએ બહુ અલૌકિક ઘડી હતી. નરેન્દ્રભાઈ જેમણે તપ કર્યું, જેમણે વ્રત કર્યું 11 દિવસનું, જેમણે ભૂમિ ઉપર પોતે રાત્રે સૂઈ ગયા, જેમણે ત્યાં આગળ ફળાહાર નહીં કર્યો, ઉપવાસ કર્યા, એટલે યમ નિયમ આસન અને આચાર વિચાર સાથે. બીજી એક દિવ્ય ઘડી એ હતી કે જેવા નરેન્દ્રભાઈ પોતે ગર્ભગૃહની અંદર પ્રવેશ કર્યો અને ગર્ભગૃહની અંદર પ્રવેશ કરતાની સાથે જે મૂર્તિની અમારી સમક્ષ ઝાંખી થઈ, આ હા હા, અદ્ભુત અલૌકિક એ મૂર્તિ જે અમે લોકોએ જોઈ છે, અમારી આંખમાં હર્ષના આંસુ આવી ગયા, કારણ કે આ 500 વર્ષના ઇંતજારનો અંત આજે અમારી માટે હતો. અને બીજું એટલા માટે હું કહીશ કે અમે જે લડાઈ કરેલી એ મંદિર માટે લડાઈ નહોતી. મંદિર તો હજારો લાખો છે વિશ્વની અંદર, ભારતની અંદર, પરંતુ અમારી જે લડાઈ હતી એ જન્મભૂમિ હતી. અને જન્મભૂમિ પર અમે જયારે આંદોલન કરતા હતા ત્યારે કહેતા હતા કે રામ લલા હમ આએંગે, મંદિર યહી બનાએંગે. અને આજે અમે ત્યાં મંદિર બનાવ્યું અને એક ક્ષણના સાક્ષી બનવાનું ભગવાન રામની કૃપાથી મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. અદ્ભુત અને દિવ્ય એ ઘડી જે મેં બે વસ્તુ કહી ને, આ અદ્ભુત હતી મારા જીવનની અંદર.
જી જી બિલકુલ. મહંત વિજયદાસજી, જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે કે ત્યાંના જે દ્રશ્યો છે જે આપણે કીધા અત્યારે, ખાસ કરીને આપની દ્રષ્ટિએ ગઈકાલે અયોધ્યામાં કેવું વાતાવરણ હતું, ત્યાંના જે લોકો હતા તેમનામાં કેટલો ઉત્સાહ હતો?
ત્યાંના લોકો જ્યારે અમે રામલલ્લાના દર્શન કરીને જ્યારે મંદિરથી જ્યારે બહાર નીકળતા હતા ત્યારે લોકો અયોધ્યાના પ્રોપર જે માણસો હતા ત્યાંના, એ લોકો અમારા પગે, અમને પગે લાગતા હતા, દંડવત કરતા હતા. અમે જે ચપ્પલ પહેરતા હતા તો અમારા ચપ્પલ સાફ કરે, અમારી ચરણની રજ આ લોકો લેતા હતા. એવું કહેતા હતા કે ભાઈ સંતો, આપ બધા આપ ભાગ્યશાલી હો કે આપ હમારે પ્રભુ શ્રી રામ લલ્લા કા દર્શન કરકે આયે હો. તો મતલબ એનો ભાવ એવો હતો કે એ લોકો અમના પણ રામ સ્વરૂપ જોતા હતા એ લોકો, કે ભાઈ તમે દર્શન કર્યા છે મહારાજશ્રી, તો અમે તમારી ચરણની રજ લઈ લઈએ તો અમે પણ પાવન થઈ જઈએ. અને અયોધ્યામાં તો ખરેખર આખું રામમય, દરેક લોકોને કદાચ આમાં આમંત્રિત લોકો જ હાજર રહ્યા હતા, પણ લોકોએ ઘરે ઘરે અવધપુરી બનાવી દીધી. ઘરે ઘરે લોકોએ ભજન કીર્તન છે, રંગોળી સરસ મજાની પૂરી હતી, ડેકોરેશન બહુ સરસ કર્યા હતા, ફૂલોથી આખા રોડોને શણગારવામાં આવ્યા હતા. એવું લાગે ભાઈ સ્વર્ગ આખું, વૈકુંઠ આખું અયોધ્યામાં જયારે ઉતરી આવ્યું હોય એવું લાગતું હતું.
જી બિલકુલ. ચૈતન્યજી, જે પ્રમાણે તમે આપણે અયોધ્યાની વાત કરી કે અયોધ્યા નગરી કેવી જોવા મળતી હતી, ગલીઓ ગલીઓમાં દિવાળી જેવું જોવા મળતું હતું, રામધૂન સંભળાઈ રહી હતી.
જી,
સાથે વાત કરીએ તો ત્યાં જે મંદિર પરિસર હતું, મંદિર પરિસરમાં કેવા પ્રકારના દ્રશ્યો હતા, ત્યાં કેટલો ઉત્સાહ હતો લોકોમાં? કારણ કે મહાનુભાવો, અતિથિઓ સાથે સેલિબ્રિટીઓ, સાધુ સંતો, ઘણા લોકો ત્યાં બિરાજમાન હતા, ઘણા જે આમંત્રિત મહેમાનો હતા ત્યાં ઉપસ્થિત હતા. કેવું આયોજન હતું અને પરિસરના દ્રશ્યો કેવા હતા આપની દ્રષ્ટિએ?
ખૂબ ભવ્ય આયોજન હતું.
અમારે પ્રતિષ્ઠાનો ટાઈમ 11:30 નો હતો, પરંતુ 8 વાગ્યાથી સાધુ સંતોએ પોતાનું સ્થાન લઈ લીધેલું. સેલિબ્રિટી બી જે હતી એ લગભગ 9:30 સુધીમાં બધા આવી ગયેલા. એટલે આ ઘડીને માણવાનો એક ઇંતજાર, હું એવું માનું છું કે મને તો રાત્રે ઊંઘ નહોતી આવી કે કાલે હું આ ઘડીનો સાક્ષી બનીશ. એટલે આ ઘડીના સાક્ષી બનવા માટે જે વીઆઈપી બોલાયા હતા એ લોકો પણ બધા આમ બેકરાર હતા કે ક્યારે આ રામલલાના અમને દર્શન થાય. અને અયોધ્યાની અંદર અમે જોયું કે અયોધ્યાની અંદર કોઈ દંડવત કરીને હનુમાનગઢી બાજુ જતું હતું, કોઈ સાયકલ લઈને પંજાબથી આવેલું, કોઈ સાયકલ લઈને ગુજરાતથી આવેલું, કોઈ નેપાળથી ચાલતા આવેલું, કોઈ બોમ્બેથી ચાલતા આવેલું, અનેક પ્રકારના અનુભવ. અને એમણે કહ્યું, અને ગઈકાલે એક વાત આપને કરું કે ગઈકાલે કાર્યક્રમ પતી ગયા પછી રાત્રે નરેન્દ્રભાઈના જે કટઆઉટ હતા એ લોકો લઈને દોડ્યા પોતાના ઘરે.
જી
કોઈએ પૂછ્યું કે કેમ દોડો છો, તો કે એ અમારા ભગવાન હે ઓર આજ સે હમ ઇનકી ભી પૂજા કરેંગે.
જી જી બિલકુલ. અને જે આ ઐતિહાસિક ક્ષણ વિશે આપ વાત કરી રહ્યા છો, ખરેખર ત્યાં બિરાજમાન જ્યારે અત્યારે જે આપણે વાત કરી રહ્યા છે તો અત્યારે પણ એ દ્રશ્યો જ્યારે આપ કહી રહ્યા છો એ સમયે આપે જે અનુભવ્યું, ખાસ મહંત વિજયદાસજી મહારાજજી, આપણે જે પ્રમાણે અત્યારે વાત કરી રહ્યા છે કે ત્યાંના દ્રશ્યો કેવા હતા, અયોધ્યામાં કેવો માહોલ હતો, સાથે વાત કરીએ તો કોઈ એવી વિશેષ ક્ષણ કે જેના વિશે આપ કંઈ કહેવા માંગતા હો કે જે તમે ત્યાં અનુભવી હોય?
બસ એવું લાગ્યું, અમારા જે ચૈતન્ય શંભુ મહારાજે વાત કરી હતી, મને અમને બધાને એક સૂત્ર સરસ આપ્યું હતું મહારાજજીએ કે જય સિયારામ હો ગયા કામ. આટલા વર્ષોની તપસ્યા પછી જયારે રામલલાનું આ જે ભવ્ય દિવ્ય મંદિર નિર્માણ થયું છે, તો એવું એક અનુભવ એવું થાય છે કે ભાઈ સમગ્ર ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વની અંદર સનાતન હિન્દુ ધર્મનો અને ભારત દેશ એ વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, એની પ્રતિષ્ઠા થઈ હોય એવું લાગે છે. અને નરેન્દ્રભાઈ મોદીએ જયારે પ્રવચન, જયારે એ પોતે વક્તવ્ય રજૂ કર્યું ત્યારે શબરીબાઈ, નિષાદ રાજથી માંડીને ઘણા બધા એમને બધાને યાદ કર્યા હતા જે પાત્રોને. તો અહીંયા એકત્રીકરણ એવું થયું છે ભાઈ, રામચરિત માનસમાં લખ્યું છે અને કે જાતિ પાતિ પૂછે ન કોઈ, હરિકો ભજે સો હરિકો હોય. અહીંયા બધા જ એક મંચ ઉપર જયારે કલાકારો, કથાકારો, ક્રિકેટરો, સંતો, મહંતો, મહામંડલેશ્વરો, ઉદ્યોગપતિઓ, રાજનેતાઓ આ બધા જયારે એક સાથે રહે અને કોઈ ભેદભાવ વગર ભગવાન રામલલાના દર્શનમાં જે બધા ભેગા થયા છે. અને મોદી સાહેબનો પણ એક જ હતું કે ભાઈ તમે નાનામાં નાનું આ રાષ્ટ્ર માટે તમે કામ કરશો, દેવથી દેશ સુધી અને રામથી રાષ્ટ્ર સુધીની જે યાત્રા જે આપી છે એ બધા લોકો આમાં જોડાય અને કોઈ પણ વ્યક્તિ હોય એ પોતાના વિસ્તારમાં નાનું મોટું કોઈ પણ રાષ્ટ્રયોગમાં, ધર્મમાં, સેવા કાર્યમાં જે પણ કંઈ કામ કરે તો કોઈ દિવસ નાનપ નહીં અનુભવવી. એ એક અહેસાસ એવો થાય છે કે ભાઈ એક આવો આપણને રાજા જે મળ્યા છે નરેન્દ્રભાઈ મોદી અને યોગીજીની જોડીએ ખરેખર આખા વિશ્વમાં ભારતનો અને સનાતન હિન્દુ ધર્મનો ડંકો વગાડ્યો છે, એનું અમને ગૌરવ છે.
જી બિલકુલ. ચૈતન્ય શંભુ મહારાજજી, આપની માટે એવી કઈ એવી ક્ષણ હતી કે જે સૌથી વિશેષ આપના માટે બની હોય?
જી,
કારણ કે ગઈકાલનો તો આમ તો દિવસની વાત કરીએ તો આખો દિવસ હતો તે ખૂબ જ મહાન અને ખૂબ જ સાથે વાત કરીએ તો પૌરાણિક જે સમયમાં કહેવામાં આવતો હતો તે સમયની રાત કે જે 500 વર્ષના જે લોકો રાહ જોતા હતા તે સમયનો જ્યારે અંત આવ્યો, તે સમયની ઘડી જ્યારે સૌ લોકોની આતુરતાનો ગઈકાલે જે અંત આવ્યો, તમામ ક્ષણો આમ તો ખૂબ જ ખાસ જ હતી, પરંતુ તમારા માટે કોઈ એવી ક્ષણ કે જ્યાં તમે ત્યાં નજરો નજર જોઈ હોય?
મારા માટે દિવ્ય ક્ષણ એ હતી કે ભારતના યશસ્વી વડાપ્રધાન જેમણે 30 વર્ષ પહેલા સંકલ્પ કરેલો, તંબુની અંદર રામને જોયા ને એમ કહ્યું કે હવે ભવ્ય મંદિર બનશે પછી જ હું દર્શન કરવા આવીશ. અને જ્યારે આરતી ઉતારતા હતા રામલાલા ત્યારે અમારા બધાના રૂવાડા ઉભા થઈ ગયેલા અને એ અદ્ભુત ક્ષણ અમને બધાને ઘંટડી આપવામાં આવેલી.
જી
અમે બધા સાધુ સંતો ઘંટડી વગાડતા હતા નરેન્દ્રભાઈ જયારે આરતી ઉતારતા હતા ત્યારે. તો આ જે ક્ષણ છે, આ જે પળ છે, અને હું આપના માધ્યમથી બીજું એક કહેવા માંગીશ, આ માત્ર મંદિરનું નિર્માણ નથી, આ હિન્દુત્વના સ્વાભિમાનનું પુનઃસ્થાપન વિશ્વની અંદર નરેન્દ્રભાઈએ કહ્યું છે.
જી
દેવસે દેવસે દેશ અને રામસે રાષ્ટ્ર, આ બહુ મોટો મેસેજ એમણે આપ્યો છે. દેવનો અર્થ થાય દેવ કોણ? દેવ જે આપણું કલ્યાણ કરે, જેની તમે તપશ્ચર્યા કરો, જેની ઉપાસના કરો, તમારું કલ્યાણ કરે.
જી
તો દેવસે દેશ એટલે દેશના કલ્યાણની વાત કરી, અને રામસે રાષ્ટ્ર એટલે રામ રાજ્યની એમણે આ એક જ વાક્યની અંદર વાત કરી દીધી છે કે રામ રાજ્ય તરફ આપણે આગળ જવું છે. ઊંચ નીચનો ભેદભાવ આપણે નથી જોઈતો, કોમ કોમ વચ્ચેના ઝઘડા આપણે નથી જોઈતા, ગરીબને અનાજ મળે, ગરીબ ભૂખ્યો ના સુઈ રહે, ગરીબને ઘર મળે. આ જે રામ રાજ્યની કલ્પના હતી એ ગઈકાલે એમના પ્રવચનની અંદર મને દેખાઈ. અને હું માનું છું કે જે રીતે દેશની અંદર અત્યારે વાતાવરણ બન્યું છે, ભવિષ્યની અંદર અયોધ્યાની અંદર હું માનું છું કે વિશ્વનું સૌથી સારામાં સારું અને દર્શનીય તીર્થધામ બનશે.
જી જી બિલકુલ. અને જે આ ઇતિહાસમાં કંડારનારી જે આ ઐતિહાસિક ક્ષણ હતી કે જેના સૌ લોકો ત્યાં આમંત્રિત લોકો તો સાક્ષી બન્યા જ, પરંતુ અહીંયા તમામ ભારતવાસીઓ પણ તેના સાક્ષી બન્યા. કોઈએ ટેલિવિઝનના માધ્યમથી આ નજરો હતો, કોઈએ લાઈવથી આ જે દ્રશ્યો જોયા છે અને ખરેખર ત્યાં ઉપસ્થિત તમે જે રીતે વાત કરી રહ્યા છો કે ત્યાં જે ક્ષણો હતી કે જે આજે અયોધ્યાનો જે માહોલ હતો, દિવાળી જેવો માહોલ હતો, તમામ ભક્તોમાં અત્યારે રામ ભક્તિ છવાઈ ગઈ હતી તેવું જોવા મળ્યું. સાથે મહંત વિજયદાસજી, આપણે જયારે વાત કરી રહ્યા છે કે ત્યાંનો જે પરિસર હતો, પરિસરમાં કેવા પ્રકારના દ્રશ્યો હતા, શું એવા સાંસ્કૃતિક કાર્યક્રમો હતા? કારણ કે કાર્યક્રમોની વાત કરીએ તો જે સાંસ્કૃતિક 50 રાજ્યોમાંથી પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવતા હતા, તો ત્યાં જે પરિસરનો જે માહોલ હતો તેના વિશે વાત કરશો.
જી, ચોક્કસ. ત્યાં ભગવાનની રામધૂનથી માંડીને કલા જગતના બધા લોકોએ પોતપોતાની આગવી શૈલીમાં ત્યાં બધી જ પ્રસ્તુતિ રજૂ કરી હતી અને અમને પણ એક એવો અલૌકિક અહેસાસ થયો કે આટલા વર્ષો પછી કે દરેક ક્ષેત્રના ગુજરાત, પંજાબ, હરિયાણા, કર્ણાટક, તામિલનાડુ જે જે કોઈની કળા છે વિશેષ, એ આટલી બધી કળાઓ આપણા ભારતમાં છે એનો અહેસાસ અમને ખબર હતી નહીં, પણ અહીંયા આવ્યા પછી જેટલા પણ મહાનુભાવો હતા એ બધાને એવું લાગ્યું ભાઈ ના, ભારત દેશ એ સંસ્કૃતિથી ભરપૂર છે, અહીંયા રત્નોની ખાણ છે. સનાતન હિન્દુ ધર્મમાં એટલા બધા લોકો મતલબ ખબર ન હોય જે લોકોને એને પણ અહેસાસ થાય. અને બીજું મારે વિશેષ તો દરેક મીડિયા કર્મીનો આપણે આભાર માનવો જોઈએ કે કારણ કે આપ સૌના માધ્યમ દ્વારા ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વની અંદર રામમય બનાવવામાં જો મોટો ફાળો પણ આપનો પણ ખૂબ જ છે મીડિયા કર્મી દ્વારા. અને અમે લોકો વિચારતા હતા કે હમણે વાત કરતા હતા મહારાજજી અમારા કે સોસાયટીમાં જે લોકો અને અણબનાવ થોડો ઘણો હતો, ભેગા નહોતા થતા, એ લોકો પણ ગામડે સોસાયટીમાં ભેગા થઈને રામધૂન રામમય બનાવ્યું છે.
જી
બધાએ બધા સાથે મળી ગયા. આમાં જે નાના મોટી કંઈક વેરઝેર હતું એ પણ ઘણા બધા લોકોનો આમાં દૂર થયો છે, કારણ કે ભગવાન રામ છે એ અનંત છે, સનાતન છે અને કુટુંબની ભાવના કેવી હોય એ આપણને ભગવાન રામ બતાવે છે અને તમામે કરી બતાવ્યું છે.
જી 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 ચૈતન્ય, જી ચૈતન્યજી, શું કહી રહ્યા છો કે જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છીએ?
હા, હું એક બીજી વાત કહેવા માંગુ છું કે આપણા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે રાજાનો પ્રભાવ હોય ને તો પ્રકૃતિ એને અનુકૂળ થઈ જાય. અમે 5 દિવસથી કાશીની અંદર, અરે અયોધ્યાની અંદર હતા.
બિલકુલ.
અયોધ્યાની અંદર કડાકાની ઠંડી, દિવસે પણ તાપણા કરવા પડતા હતા. સૂર્યનારાયણના દર્શન અમારા માટે દુર્લભ હતા. પરંતુ ગઈકાલે અમે જોયું કે જેવા નરેન્દ્રભાઈ પ્રવેશ્યા પરિસરની અંદર અને આ ભગવાન રામ સૂર્યવંશી છે અને સૂર્યનારાયણ પણ આ ક્ષણના સાક્ષી બન્યા.
જી
અને અમને તો એવું લાગતું હતું કે કદાચ વરસાદ આવશે તો અમને રેનકોટ પણ આપવામાં આવેલા, કદાચ વરસાદ આવે તો સાધુ સંતો ભીજાઈ ના જાય, એટલી અદ્ભુત વ્યવસ્થા. અને ભગવાન સૂર્યનારાયણ ભાસ્કરની સાનિધ્યની અંદર આ દિવ્ય પ્રતિષ્ઠા ગઈકાલે પરિપૂર્ણ થઈ.
જી બિલકુલ. ચૈતન્યજી, જે પ્રમાણે આપણે વાત કરી કે 500 વર્ષ ઘણા લોકોના સંઘર્ષ, સાધુ સંતોના સંઘર્ષ સાથે કેટલા લોકોના બલિદાન, ત્યારબાદ જે આ ક્ષણ આવી, સૌ પ્રથમ તો સાધુ સંતોમાં કેટલો ઉત્સાહ હતો આ સમગ્ર બાબતને લઈને, આ ક્ષણને લઈને, કારણ કે આ જે ઐતિહાસિક ક્ષણ હતી જેના સૌ કોઈ લોકો સાક્ષી બન્યા છે, તેને લઈને સાધુ સંતોમાં કેટલો ખુશીનો માહોલ હતો?
બહુ સ્વાભાવિક છે કે જે સાધુ સંતો રામનું સ્મરણ કરતા હોય, રામની પૂજા કરતા હોય, રામની કથા કરતા હોય અને એમને એવું કહેવું પડતું હતું કે અમારે રામલલા આજ ભી તંબુ મેં બેઠે હે. અને એ વાક્ય જયારે કથાની અંદર બોલે તો આંખમાં જળજડિયા આવી જતા હતા. અને જે આ જે આંદોલન પકડાયું, આ આંદોલનમાં મોટો ફાળો જો કોઈનો હોય તો સાધુ સંતોનો હતો.
જી
જ્યારે અમે લોકો આંદોલન કરતા હતા, સાધુ સંતો સભા કરે, હજારો માણસને ગઈકાલે એનું દિવ્ય દ્રશ્ય ત્યાં આપે જોયું હશે ફોટા દ્વારા કે સુશ્રી ઉમા ભારતી અને ઋતુમરાજી, જેનું બહુ મોટું યોગદાન છે.
જી
આમ તો રામચંદ્ર પરમહંસ છે, અવૈદ્યનાથજી છે, અશોક સિંઘલજી છે, ઘણા બધા ગુજરાતના ઘણા બધા સંતોનું, પણ બંને જયારે ત્યાં આગળ મળ્યા અને એક ક્ષણે બંને ધ્રુસકે ને ધ્રુસકે ત્યાં આગળ રડી પડ્યા. એટલે સાધુ સંતો માટે તો આ એક એવું હું માનું છું કે અમારું જીવન સાર્થક થઈ ગયું. અમારા પૂર્વજોના આશીર્વાદથી આ ક્ષણના અમે સાક્ષી બન્યા.
જી બિલકુલ. અને જે પ્રમાણે દ્રશ્યોમાં પણ જોવા મળતું હતું કે ખુશીના આંસુ તમામ ભારતવાસીઓમાં જોવા મળતા હતા. ત્યાં બિરાજમાન જ્યારે રામલલ્લાને ત્યાં બિરાજમાન કરવામાં આવ્યા, તે જે ક્ષણ હતી તે ક્ષણ સૌ લોકો માટે એટલી વિશેષ બની હતી, એટલી ખાસ બની હતી. સાથે મહંત વિજયદાસજી, આપણે વાત કરીએ તો જ્યારે સૌ લોકો દર્શન કરવા માટે, રામલલ્લાના દર્શન કરવા માટે મંદિર પરિસરમાં પહોંચ્યા ત્યારે કેવા પ્રકારના દ્રશ્યો હતા? તમે રામલલ્લાના દર્શન કર્યા બાદ તમે શું અનુભવ્યું?
ત્યાં અમે એવું અનુભવ્યું, દર્શન કરવા જયારે નરેન્દ્રભાઈ મોદીજી જયારે પ્રસ્થાન કરી ગયા પછી અમે લોકો જયારે દર્શન કરવા ગયા ત્યારે બધા જ લોકો પોતાના જે કે પ્રોટોકોલ હોય ને, મતલબ ક્રિકેટર બધા અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, અનિલ અંબાણી, બાગેશ્વર બાબા, મુલુક પીઠાધીશ્વર, ગુજરાતના, ભારતના તમામ બધે જ ક્ષેત્રના લોકો જયારે દર્શન કરતા હતા ત્યારે કોઈને ત્યાં પ્રોટોકોલ હતું નહીં.
જી. હમ
બધા જ લોકો ભૂલી ગયા હતા કે ભાઈ હું બહુ મોટો મહામંડલેશ્વર છું, જગતગુરુ છું, અથવા તો કોઈ મોટો ક્રિકેટર છું, એક્ટર છું, ફિલ્મ જગતમાંથી આવ્યું છું. બધા જ પોતાનું પ્રોટોકોલ બધું મૂકીને બધા લોકો લાઈનસર ભગવાન રામલલાના દર્શનમાં તન્મય થઈ ગયા હતા. આ બહુ મોટી ઉપલબ્ધિ કહેવાય આપણા દેશ માટે કે આવો એક પ્રસંગ એવો બન્યો કે અમે જોયું. બાકી તમે આપ વિચાર કરી શકો છો બધા લોકો કે ભાઈ કોઈ પણ જગતગુરુને મળવું હોય, કોઈ મોટા એક્ટરને મળવું હોય તો આપણે લાઈનમાં અને ત્યાં વેટિંગ કરવું પડે, કદાચ મળે ન મળે. પણ અહીંયા બધા પોતપોતાના જે કઈ બધું જે કઈ હતું, માન મોભો, પ્રોટોકોલ એ બધું સાઈડ પર મૂકીને કેવલ અને કેવલ બધા જ રામમય થઈ ગયા હતા.
હમ
અને સરળ રીતે કોઈ પણ વીવીઆઈપી ના કોઈ એવું કઈ રાખ્યા વગર તરત ને બધા સીધા ભગવાનની લાઈનમાં દર્શન કરીને બધાએ ખૂબ જ ધન્યતા અનુભવી. એ અમારા માટે બહુ ગૌરવની વાત છે.
જી જી બિલકુલ. ચૈતન્યજી, જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે, હવે મંદિર પરિસરની આપણે વાત કરીએ તો જે આ અલૌકિક રામલલ્લા જે બિરાજમાન થયા ગઈકાલે પરિસરમાં, એ અલૌકિક મૂર્તિને જોઈને આપે શું અનુભવ્યું?
જી,
આપે જયારે દર્શન કર્યા રામલલ્લાના ત્યારે આપે શું અનુભવ્યું?
જો ભગવાનની મૂર્તિ જયારે આપણે નિહાળતા હોઈએ છીએ ત્યારે એક ભાવથી, શ્રદ્ધાથી આપણે એને નિહાળતા હોઈએ છીએ.
જી.
આપણી અંદર શબરી જેવો ભાવ આવે, આપણી અંદર મીરા જેવો ભાવ આવે, આપણી અંદર નરસિંહ જેવો ભાવ આવે. એક ભક્તનો જે ભાવ છે ભગવાન પ્રત્યે જે હોવો જોઈએ એ ભાવ હતા. હું એટલો બધો આતુર હતો, હું ત્યાં વિડીયો ઉતારતો ઉતારતો અંદર જતો હતો અને જ્યાં મેં દ્રશ્ય જોયું, કારણ કે આ મૂર્તિની એક વિશેષતા એ છે કે એક તો શ્યામ વર્ણ છે, બીજું કે કર્ણાટકની અંદર બનાવવામાં આવી છે.
હમ જી.
ત્રીજું કે દશાવતાર છે આજુબાજુ, જે 10 અવતાર વિષ્ણુ ભગવાનને લીધા એ દશાવતાર આજુબાજુ છે. અને જ્યારે તમે રામના દર્શન 500 વર્ષ, તમે સંકલ્પ સિદ્ધિ છે ને, આ તો આપણી સંકલ્પ સિદ્ધિ હતી. અમે જયારે લડતા હતા ત્યારે કહેતા હતા કે રામ લામ આએંગે મંદિર ભવ્ય બનાએંગે. આ અમારો સંકલ્પ જે સિદ્ધ થયો, અને સંકલ્પ જે સિદ્ધ થયો એ રામની કૃપાથી થયો છે. અને અમને પહેલા દર્શન કરવા મળ્યા, સાધુ સંતોને પહેલા દર્શનનો લાભ મળ્યો, એ અમારા માટે અદ્ભુત ક્ષણ હતી.
જી
અને અમારા આંખો ત્યાં આગળ ગયેલી હતી. અને હું આપના માધ્યમથી આપના દર્શકોને કહેવા માંગીશ કે કદાચ તમે વેકેશનની અંદર કાશ્મીર નહીં જાઓ તો ચાલશે, કદાચ તમે મસૂરી નહીં જાઓ ચાલશે, પણ તમારા પરિવાર સાથે તમે બધા જ રામલલાના દર્શન આપણે દરેક રામ ભક્તોએ કરવા જોઈએ.
જી જી બિલકુલ. અને જે પ્રમાણે આપ જણાવી રહ્યા છો કે જે ઐતિહાસિક ક્ષણના આપ સાક્ષી બન્યા, નજરોજર આપણે તે જે અયોધ્યા વિશે આપે જણાવ્યું એમ કે ત્યાં અયોધ્યામાં કેવો માહોલ હતો, ગલીઓ ગલીઓમાં રામધૂન જોવા મળતી હતી, સાથે ત્યાં પરિસરમાં પણ કેવા પ્રકારના દ્રશ્યો હતા. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
જય શ્રી રામ.
ધન્યવાદ.
તો બિલકુલ અલૌકિક, ઐતિહાસિક અને અવિસ્મરણીય આ ક્ષણ કે જેની સૌ ભારતવાસીઓ રાહ જોઈ રહ્યા હતા. તો ગઈકાલે એક ક્ષણ આવી અને અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થયા, જેની આ ક્ષણ આપણે જે નજરોજર ત્યાં જે સંતો, સાધુ સંતોએ ત્યાં માણી તેના વિશે આપણે જાણ્યું કે ત્યાં આગળ જે દ્રશ્યો હતા, અયોધ્યામાં તો દિવાળીનો માહોલ હતો જ, પરંતુ સાથે પૂરા ભારતમાં નહીં પરંતુ વિશ્વભરમાં પણ દિવાળી જેવો માહોલ હતો. હિન્દુ મંદિરોમાં પણ રામધૂન જોવા મળતી હતી, કેટલી જગ્યાએ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હતું. તો સાથે જે આ વિશેષ અવસર આપણે જે માણ્યો એમ કે જે અયોધ્યામાં જે પરિસરના પણ જે દ્રશ્યો હતા, જે કાર્યક્રમો થયા હતા અને સાથે જે અલૌકિક મૂર્તિ હતી ભગવાનની, તેના દર્શન કરીને પણ શું અનુભવ થયો તેના વિશે આટલો જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.